સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
છે આપણે સાથે સાથે 250 તાલુકા પંચાયતો કબજે કરવાની છે. ત્યારે અનેક જાતની ગ્રાન્ટો આવે છે. તમે એક જિલ્લાના પ્રમુખ બની જાઓ, એક મેયર બની જાઓ, તાલુકાના પ્રમુખ બની જાઓ, અડધી સરકાર આપણે ગ્રામમાં આપણે આપણા વિસ્તારોની ચલાવી શકીએ. વધુ ને વધુ 3 વખત ઘર, હોમ ટુ હોમ, ઘરેથી ઘરે ફરીને ઘરના જેટલા પણ લોકો પુખ્ત વયના છે એનું જે ફોર્મ આવે છે એ ફોર્મ ત્યાં બેસીને ભરશે અને એ ફોર્મમાં જે વિગતો માંગવામાં આવશે તે આવનારા સેશનમાં બતાવશે આગળના વક્તાઓ. ત્યારે એ ફોર્મ ભરશે, એમાં બે આખા મતદાતા હશે, એનું નામ, એનો આધાર કાર્ડ નંબર, એનું જૂની ચૂંટણી કાર્ડ, એનો જૂનો ફોટો, રેશન કાર્ડ નંબર, આ તે બધી વિગતો એમાં નાખશે. પછી નીચે એમની આગલી યાદીમાં નામ હતું કે કેમ, આગલી SIR ની યાદી, આગલી યાદી એટલે હમણાંની યાદી નહીં, 2002 ની SIR ની યાદીમાં નામ હશે તો બાજુના કોષ્ટકમાં એ નાખશે. આપણે 1/7/1987 પહેલા જન્મેલા લોકોની 2002 ની યાદીમાં નામ હશે અને ત્યાર પછી જે જન્મેલા લોકો છે એમની 2002 ની SIR ની યાદીમાં નામ નહીં હશે. એટલે બે કોષ્ટક એમાં આપેલા હશે. અગર તેનું 2002 ની SIR યાદીમાં નામ નથી રહેતું તો એમણે પોતાના પિતાનું નામ હશે તો તે ત્યાં આધાર પુરાવા તરીકે નાખવું પડશે. એ આગળ અમે સેશનમાં તમને બધું બતાવીશું. ત્યારે આ આખી એક BLO ની આખી એક કામગીરી છે અને આ કામગીરી પત્યા બાદ એક મહિના બાદ એ BLO જેટલા પણ ફોર્મ આવ્યા, માનો કે 1000 મતદાતાઓ એક બૂથમાં છે, 800 લોકો એમને ત્યાં અવેલેબલ મળ્યા છે, બીજા કોઈ સ્થળાંતર થયા છે, કોઈ મજૂરી અર્થે ગયા છે, નથી આવ્યા, કોઈ અહીંથી નોકરી અર્થે શહેરોમાં જતા રહ્યા છે, નથી આવ્યા, કોઈ રાજ્ય બહાર ગયા છે, કોઈ પુરાવા નથી મળતા, એવા લોકોના ફોર્મ નહીં ભરાશે અને જેટલા લોકોના ફોર્મ ભરાશે એ BLO એમના ERO ના આપશે.